કેમ છો મિત્રો? બાપા સીતારામ. આજે હું લઈને આવ્યો છું pasta ની રેસીપી. તો આજે અમારે બનાવવાના છે પાસ્તા. તો પાસ્તા સ્વાદિષ્ટ પાસ્તા બનાવવાના છે, ટેસ્ટી અને એકદમ મસાલેદાર. તો તમને હું રેસીપી બતાવું કે પાસ્તા કઈ રીતે બનાવાય. તમે પણ બનાવતા જ હશો, તો તમે કઈ રીતે બનાવો છો એ કોમેન્ટ કરીને કહેજો. અને જરૂર તમે મારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા એવો કોઈ ખાસ મિત્ર હોય કે જેને પાસ્તા ખાવાનો બહુ શોખ હોય તો એને વીડિયો સેન્ડ કરી દેજો. પાસ્તા બનાવવા માટે શાકભાજીની જરૂર પડે છે. હું તમને બતાવું, મેં મોળી કરીને કમ્પ્લીટ રાખ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા હું બતાવું તમને. જરૂરિયાત મુજબ કોબી લીધી છે, જરૂરિયાત મુજબ ટમેટા લીધા છે, જરૂરિયાત મુજબ કેપ્સિકમ મરચાં છે, ડુંગળી છે અને આ છે તુરના દાણા અને આ છે કોથમરી. આવી રીતે તપેલીમાં પાણી નાખીને પાણી ગરમ થાય એટલે એમાં નાખી દેવાના છે પાસ્તા. તમે જોઈ રહ્યા છો, મેં પાસ્તા નાખી દીધા છે. હવે પાસ્તા નાખીને પછી એની પ્રોસેસ તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. પાસ્તા સડે એટલે કાઢી લેવાના છે. જો હજી થોડા કાચા છે. ફાઇનલી પાસ્તા આપણા સડી ગયા છે. હવે એને ઉતારી લેવાનું છે. જરૂરિયાત મુજબ તેલ નાખવાનું છે.
એટલે થોડુંક ઝાઝું નાખવું.
તેલ થોડુંક ઝાઝું નાખવાનું. પાસ્તા બનાવવા માટે જે સોસની જરૂર પડે તમને હું કહું.
પાસ્તાનો મસાલો, સોયા સોસ, ટમેટો કેચઅપ અને red chilli sauce.
હમ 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 Red chilli sauce. હાલો,
તેલ ગરમ થઈ ગયું છે.
તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખવાની છે ફર્સ્ટ ડુંગળી. નાખી દો. હવે નાખી દેવાના છે તુરના દાણા, એટલે હારો સડી જાય.
ધાણા તીખું.
હવે નાખવાનું છે કેપ્સિકમ મરચાં. ડુંગળીને થોડીક દાઝવા દેવાની છે, જેથી કરીને એનો ટેસ્ટ મસ્ત પકડાય. હવે નાખવાની છે કોબી. હવે આને થોડુંક સડવા દેવાનું છે, પછી નાખવાનું છે ટમેટા. હવે નાખી દેવાના છે ટમેટા. હવે નાખવાનું છે ધાણા જીરું. હવે છે લાલ મરચું, પછી મીઠું. હવે નાખવાનું છે ટમેટા સોસ. હવે નાખવાનું છે સોયા સોસ. હવે નાખવાનું છે રેડ ચીલી સોસ, એટલે તીખું અને બહુ ટેસ્ટદાર મસ્ત બને. હવે છેલ્લે નાખવાનું છે પાસ્તાનો મસાલો. આની સુગંધ બહુ અત્યારે મસ્ત આવે છે. પછી જરીક પાણી નાખી દેવાનું છે, જેથી કરીને બળે નહીં મસાલા આપણા. હવે છેલ્લે નાખી દેવાના છે પાસ્તા. આવી રીતે તમે પણ એકવાર ટ્રાય મારો અને તમે બનાવતા હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો, અને તમારા એવા ખાસ મિત્ર હોય એને રેસીપીનો બ્લોગ મોકલો.